જય ભીમ, નમો બુદ્ધાય. શું વધુ વસ્તી તાળીઓ પડાવવા કરવી છે? નિવૃત્ત આઈપીએસ અધિકારી રમેશ સવાણી સાહેબની કલમે લખાયેલ પોસ્ટમાંથી. જે લોકો વાંઢા છે, જેઓ પરિણીત નથી, જેમણે પોતાની પત્નીને તરછોડી દીધી છે, તેઓ વધુ બાળકો પેદા કરવાની સતત ચિંતા કરે છે. આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતે પહેલી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ નાગપુરમાં કહ્યું કે જ્યારે કોઈ સમાજની વસ્તી ફર્ટિલિટી રેટ બે પોઈન્ટ એકથી નીચે જાય છે, ત્યારે તે સમાજ ધીમે ધીમે પૃથ્વી પરથી લુપ્ત થાય છે. બેથી વધુ બાળકો હોવા જરૂરી છે. મોહન ભાગવતને તો ખ્યાલ હોવો પડે કે બેથી વધુ બાળકો પેદા કરો અને રાજકારણ સ્વીકારતું નથી. અત્યારે જે કંઈ બધા ફતવા ચાલુ છે એ બધા રાજકારણ માટે જ ચાલુ છે. તો તમે આજે લોકોને એવું કહો છો કે બે જ બાળક પેદા, બે બાળકથી વધારે બાળક પેદા કરવા, ખરું કહેવાય. સંઘી નેતાઓ, ગોડસેવાદીઓ હંમેશા વધુ બાળકો પેદા કરવાની હિમાયત કરે છે, પરંતુ એમને બેરોજગારી, મોંઘવારીની ચિંતા કેમ થતી નહીં હોય? વધુ બાળકો પેદા કરવાની સલાહ આપનાર સરકારી શાળાઓની, સરકારી હોસ્પિટલની ચિંતા કેમ કરતા નથી? ગ્લોબલ હંગર ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારત એકસો ને પાંચમા સ્થાને છે. કુપોષણની સમસ્યાથી આપણે પીડાઈ રહ્યા છીએ. આ સ્થિતિમાં વધુ બાળકો પેદા થાય તો કુપોષણ વધે, એનું શું? વધુ બાળકો થાય તો બેરોજગારી વધે કે નહીં? ભૂખમરો, કુપોષણ દૂર કરવા ભગવાન ન આવે, આપણે જ આયોજન પૂર્વકના પ્રયાસો કરવા પડે. શું ભાગવતને આટલું જ્ઞાન નહીં હોય? શું ભાગવતને આટલું જ્ઞાન નહીં હોય? બેરોજગારી, મોંઘવારી, ગરીબી છે એટલે કુપોષણ છે, એટલી સમજ નહીં હોય? વસ્તી વધશે તો માથાદીઠ આવકમાં ઘટાડો નહીં થાય?
અનાજની અછ અછત સર્જાશે. આવાસ અને શિક્ષણની સમસ્યા ઊભી થશે. આવાસ માટે વધુ જમીનની જરૂર પડે, જેથી ખેતીની જમીન ઘટે. વધુ વસ્તી એટલે કુદરતી સંસાધનો પર વધુ અતિક્રમણ, પ્રદૂષણમાં વધુ વધારો, કુદરતી ઇકોસિસ્ટમનો વિનાશ. ચેપી રોગ વધુ વસ્તીવાળા વિસ્તારોમાં ઝડપથી ફેલાય છે. વધુ વસ્તી એટલે ક્રાઇમ રેટ અને હિંસામાં વધારો. વધુ વસ્તી ગરીબોને વધુ ગરીબ બનાવે છે. આ તમામ કારણોને લીધે દેશનો વિકાસ ઝડપી અટકે. પર્યાવરણ પર ગંભીર અસર પડે. શું આ બાબતે વિચાર કરવાનો કે નહીં? અમે બે અમારા બેની નીતિમાં શું વાંધો છે? શું વધુ વસ્તી વડાપ્રધાનની રેલીમાં ભીડ એકત્ર કરવા જ કરવી છે? કોર્પોરેટ કથાકારો, કોર્પોરેટ ધર્મગુરુઓ સમક્ષ તાળીઓ પડાવવા વધુ વસ્તી કરવી છે? આવું રમેશ સવાણી સાહેબ ભાગવતને પૂછે છે, કહે છે, પ્રશ્ન કરે છે કે આ બધું હું તમને નથી દેખાતું તો તમે એમ કહો છો કે વસ્તી વધારો. વસ્તી વધવાથી કેટલી નુકસાની છે અને કેવડી સમાજની અંદર આર્થિક નુકસાન કેટલું છે અને બીજા બધા ઘણા નુકસાન છે. આવું સાહેબ પૂછે છે. તો આજે આરએસએસના વડા મોહન ભાગવત જે ડોગલી ડોન થઈને બેઠા છે, ઓલું શું કહે છે, કિંગ મેકર, કિંગ મેકર બનીને બેઠા છે પોલિટિક્સના, તો એને હું આટલી ભાન ન હોય કે વધુ વસ્તી વસ્તી વધશે તો કેવડું દેશને નુકસાન થાય. અને આજે સમાજને આ લોકો હર હંમેશ સમાજને ગેરમાર્ગે જ દોરે છે. હિન્દુ રાષ્ટ્ર બનાવવું, સમાજ ગેરમાર્ગે દોરાય. મુસ્લિમોને આમ કરી નાખવું, સમાજ ગેરમાર્ગે દોરાય. આ ઊંચી જ્ઞાતિ, આ નીચી જ્ઞાતિ, સમાજ ગેરમાર્ગે દોરાય. બસ આ લોકોને સમાજને ગેરમાર્ગે દોરવા સિવાય કાંઈ કામ જ નથી. સમાજને ગેરમાર્ગે દોરો, ભાગલા પાડો અને રાજ કરો, બસ આ જ નીતિ આ લોકોની છે. પણ સમાજને તર્ક કરી, બુદ્ધિનો વ્યવસ્થિત ઉપયોગ કરી આ બધું સમજવા જેવું છે અને સત્ય સ્વીકારી હકીકત શું છે, દેશની અંદર શું ચાલી રહ્યું છે, આ બધો વિચાર કરી અને પછી આગળ જે કાંઈ પગલાં લેવા પડે એ લેવા પડે. આપણો દેશ લોકશાહીથી લોકશાહી છે.
આજે તાનાશાહથી વધારે આ લોકો આગળ વધી ગયા છે. એટલે લોકોને વિનંતી કરું છું કે અમુક લોકોને ઓળખો અને જ્યારે ચૂંટણી આવે ને ત્યારે આ લોકોને એના જડબા ફાડી નાખે એવો જવાબ દો. જય ભીમ, નમો બુદ્ધાય.